અને ગામડાની, એટલે કે ખાસ કરીને આપણા જેવા નર્મદા જિલ્લાના ટ્રાઇબલ વિસ્તારની આંગણવાડીઓની હાલત કેટલી બધી રદ્દી, જર્જરિત અને ખરાબ છે.
એટલે વડોદરાની જે આંગણવાડી છે કેટલી સારી, કેટલી બધી વસ્તુ અંદર સરકારે આપેલી છે. એ સિવાય એટલી ચોખ્ખી, એટલી વ્યવસ્થિત અને વેલ સેટલ છે. વોટર પ્યુરિફાયર પણ અહીંયા ચાલુ હાલતમાં છે છે અને આપણા ત્યાં જે નાખવામાં આવેલા છે એ અમે જોયું છે કે નાખ્યા પછી ક્યારે શરૂ જ નથી કરવામાં આવ્યા.
આજે સમગ્ર દેશમાં વન નેશનની થીમ પર વન રાશન, વન ચલણ, વન ઇલેક્શન, એક દેશ એક ઇલેક્શન, એ રીતની થીમ ચાલી રહી છે. પણ એની વચ્ચે એક મુદ્દો એવો છે આંગણવાડીઓનો. હવે શહેરની આંગણવાડીમાં અને ગામડાની, એટલે કે ખાસ કરીને આપણા જેવા નર્મદા જિલ્લાના ટ્રાઇબલ વિસ્તારની આંગણવાડીઓની હાલત કેટલી બધી રદ્દી, જર્જરિત અને ખરાબ છે એની આપણે વાત કરવાની છે. આ મુદ્દો એમ તો સાઇડલાઇનનો મુદ્દો છે, લોકોને વાત કરવામાં પણ એમાં રસ નથી અને જાણવામાં પણ ઇન્ટરેસ્ટ નથી. પણ દેશનું આપણું ભવિષ્ય જ્યાં તૈયાર થવાનું છે, પહેલું પગથિયું છે જીરોથી ત્રણ વર્ષના બાળકોને ત્યાં કુપોષણથી બચાવવા માટે અલગ અલગ પ્રકારની રસીઓ આપવામાં આવે છે. તેમને રમત દ્વારા શિક્ષણની તરફ લઈ જવામાં આવે છે, શીખવાડવામાં આવે છે અને તેમનું જે વ્યક્તિત્વનું જે ઘડતર છે ત્યાંથી શરૂઆત થાય છે એમ કહીએ તો ખોટું નથી. મેં થોડા દિવસ પહેલાં વડોદરા ગયો, રવિવાર હતું, મારા દીકરાને પોલિયોની રસી પીવડાવવાની હતી, એટલે હું નજીકના વિસ્તારમાં, ગોરવાનો એક વિસ્તાર છે, એક શાળાના પરિસરમાં ગયો અને મેં પોલિયો મારા બાળકને પીવડાવ્યું. ત્યાર પછી મેં જોયું કે ત્યાંની આંગણવાડી બહુ સરસ છે, મકાન બહુ સરસ છે. તો હવે અંદર ગયો તો અંદર પણ એટલું સારું હતું, એટલી સુવિધાઓ, એટલું બધું અંદર સેટઅપ કરેલું હતું, ચિત્રો દોરેલા હતા, પુસ્તકો હતા, રમતગમતના સાધનો હતા, ફ્લોર એટલું જોરદાર હતું, કિચન પણ વેલ સેટલ હતું, જ્યાં અનાજ મૂકવામાં આવે છે એ જગ્યા પણ એટલી સારી હતી. તો મને એવું થયું કે આપણા વિસ્તારમાં તો આવી આંગણવાડી છે જ નથી. કારણ કે હું જે વિસ્તારમાં રહું છું, રાજપીપળાના વિસ્તારમાં, ત્યાંની આંગણવાડી તો બે હજાર અઢારથી, એમ તો પહેલાંથી હતી, પણ બે હજાર અઢારથી જર્જરિતમાં સમાવેશ કરવામાં આવી છે. બે હજાર ત્રેવીસ અત્યારે ચાલે છે. વારંવાર હું અરજીઓ કરું છું પરંતુ એનો કોઈ નિકાલ નથી આવતો. આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ અગાઉ આ મુદ્દો ઉઠાવ્યો હતો કે જિલ્લાની અંદર એકસો ને ચાલીસ કે એકતાલીસ જેટલી આંગણવાડીઓ જર્જરિત છે. પણ જે વિભાગ છે, બાળ સંકલિત વિભાગ અને એના અધિકારીઓ છે, ખબર નથી એમને શું લાગે છે અથવા એમને જવાબદારી જેવું કંઈ છે કે નહીં. આ બાળકો અત્યારે બે વર્ષથી કે બે વર્ષ કરતાં વધારે સમયથી અલગ અલગ ભાડાના મકાનોમાં રઝળવામાં આવે છે અને વારંવાર અમે એનું રિપોર્ટિંગ પણ કર્યું છે, સમાચારોમાં, અખબારોમાં પણ પ્રકાશિત થયા છે. તેમ છતાં એના ઉપર કોઈ નક્કર કામગીરી થતી હોય તેવું લાગતું નથી. સૌથી પહેલાં તો હું તમને વડોદરાની જે આંગણવાડી છે, મેં ત્યાં વિડીયો બનાવ્યો હતો, એ તમે જોઈ લેજો અને તમને ગમે વિડીયો તો આગળ શેર કરજો.
અત્યારે હું છું વડોદરાના નિઝામપુરા વિસ્તારની અંદર. જોવામાં આવ્યું કે અહીંયા એક આંગણવાડી છે, આપણી પાછળ તમને દેખાય છે. તો તમારે કમ્પેરિઝન કરવાની છે કે શહેરની આંગણવાડી કેવી હોય છે અને આપણા જે ગ્રામ્ય વિસ્તારમાં જે આંગણવાડી હોય છે એ કેવી છે. આંગણવાડીનું અંદરનું સેટઅપ છે અને આ બેન આંગણવાડીમાં જ કામ કરે છે. શું નામ છે આપનું?
મારું સ્નેહલતા.
સ્નેહલતાબેન. તો અમારા બાળકને મેં પોલિયો પીવડાવવા જ્યારે આવ્યો તો મેં જોયું કે અહીંયા શહેરની એટલે વડોદરાની જે આંગણવાડી છે કેટલી સારી, કેટલી બધી વસ્તુ અંદર સરકારે આપેલી છે, કોર્પોરેશન આપેલી છે. બાળકોને સમજાવવા માટે ચાર્ટ બનાવેલા છે, વોલની ઉપર બધું ડિઝાઇન કરેલું છે, બાળકોને ભણવા યોગ્ય છે. અંદર નાના નાના રમકડા છે, ડેસ્ક પણ છે, ડેસ્ક પણ છે અહીંયા. એ સિવાય એટલી ચોખ્ખી, એટલી વ્યવસ્થિત અને વેલ સેટલ છે આ આંગણવાડી. પરંતુ આપણા વિસ્તારોમાં આ પ્રકારની આંગણવાડી હોતી નથી. આ કિચન પ્લેટફોર્મ છે, આ સ્ટોર સ્ટોર રૂમ છે. અહીંયા અનાજ ને બધું બાળકોને જે બનાવીને ખવડાવવામાં આવે છે તે રાખવામાં આવે છે. તો આ એક માત્ર કમ્પેરિઝન બતાવું છું. આ વોટર પ્યુરિફાયર પણ અહીંયા ચાલુ હાલતમાં છે અને આપણા ત્યાં જે નાખવામાં આવેલા છે એ અમે જોયું છે કે નાખ્યા પછી ક્યારે શરૂ જ નથી કરવામાં આવ્યા, માત્ર એમને લગાડી દેવામાં આવ્યા છે. એ વિડીયો પણ તમને આની સાથે મિક્સ કરીને બતાવી દઈશ. એની સાથે સાથે વોશ બેસિન છે, બાથરૂમ છે, ઇન્ક્લુડ છે, બધું એટલું સારું છે અને એટલું બધું સરસ છે. ફર્શ તમે જોઈ લો, ફર્શ પણ એટલું સારું છે. એટલે બધી રીતે આ એક ખરેખર મોડલ આંગણવાડી જે કહેવાય એ પ્રમાણેની છે અને આવી જ હોવી જોઈએ, પછી એ ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય છે.
નર્મદા લાઈવના દર્શકોને અપીલ છે કે આ વિડીયો જોયા પછી તમે તમારા વિસ્તારની આંગણવાડી કેન્દ્રની મુલાકાત લેજો અને વડોદરાની આ આંગણવાડી જેટલી સુવિધાઓ એમાં છે કે નહીં એ ચેક કરજો. જો ના હોય તો આઈસીડીએસ વિભાગને લેખિત ફરિયાદ કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.